Times of Sabarkantha.
નમસ્કાર સૌ આત્મીય સ્વજનો, નવા વર્ષની અને દિવાળીની શુભકામનાઓ પાઠવું છું. દિવાળી એ પ્રકાશનો તહેવાર છે, એટલે કે અંધકાર પર પ્રકાશના વિજયનું પ્રતીક છે. આ દિવાળીના પ્રસંગે આપણે ઘર, મન અને જીવનને પ્રકાશિત કરીએ છીએ, માટે દીપ પ્રગટાવીને આનંદ અને પ્રેમ ફેલાવીએ છીએ. આ તહેવાર આપણને આનંદની સાથોસાથ સુખ, શાંતિ અને સકારાત્મકનો પાઠ શીખવે છે. નવું વર્ષ આપણા સૌના માટે નવી આશાઓ અને સપના લઈને આવે છે. નવા વર્ષ સૌના જીવનમાં આનંદ, ઉત્સાહ લઈને આવે છે અને એટલા માટે હું ભગવાન લક્ષ્મીજી અને ગણપતિ બાપાને પ્રાર્થના કરું કે સૌના ઘરમાં સમૃદ્ધિ લાવે, સૌના જીવનમાં આનંદ, સુખ, શાંતિ અને આરોગ્ય છવાઈ રહે. આપણી સંસ્કૃતિ અને પરંપરાનું આપણે સૌ ગૌરવ કરીએ. દિવાળી એ માત્ર ઉત્સવ નથી, પણ એક નવી શરૂઆત છે. તેથી આવો આપણે બધા પ્રેમથી અને સૌહાર્દથી આ દિવાળીની ઉજવણી કરીએ અને ફટાકડાથી વધુ ખુશી, ઉત્સાહ અને આનંદ અને શુભેચ્છાનો ફેલાવો કરીએ. સાથે સાથે દેશના વડાપ્રધાને જે દેશવ્યાપી એક આંદોલન છેડ્યું છે કે હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી, આ મિશનને આપણે વ્યાપક જ નહીં, સાર્થક બનાવીએ. અસ્તુ.